તો હેલો ગાઈસ, ફાઇનલી આપણે અંદર આવી ગયા છીએ અને અહીંયા બધું જે માટીથી બનેલા જે વાસણ છે બધું અંદર જોવા મળે છે. બાકી આ જુઓ, મોટો માટલો જોવા મળી છે, આ માટલો છે. બાકી આ માટીથી બનેલો જે જે પણ વાસણ છે, જે તૂટેલો ફૂટેલો છે, પણ અહીંયા જોવા મળે છે. જુઓ ખાલી, આ નાના નાના ઘડા છે, આ તૂટેલી અમુક વસ્તુઓ છે ત્યાં પણ અહીંયા જોવા મળે છે. બાકી અહીંયા આપણા સંજુભાઈને ત્રણ બંકા છે ને એ એક આ જો તૂટેલું માટલું છે ને એની સંજુભાઈ, અજ્જુભાઈ, કાળિયો આ બધા અહીંયા છે. વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો તો મજબૂત અંદર બતાવું તમને. અંદર ખાલી જુઓ, ખાલી આ જુઓ, ખાલી આ મરચું વાટવા માટે પેલું રે છે. અને એની ઘંટી છે, અને એની ઘંટી છે, અહીંયા મોટી ઘંટી છે, ઓનાથી પહેલાં આટો નીકળતો. અને અહીંયાથી આ જે હાડકાં છે એના છે આપણને ખબર નહીં, પણ પ્રાચીન છે જે અંદરથી મળેલા છે. ચલો તાન વિડીયોમાં અંદર બન્યા રહેજો. બાકી જુઓ, મોટો મોટો માટલો, આ જે પ્રાચીન વસ્તુઓ છે અહીંયા આપણને જોવા મળે છે. ચલો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો તો તમને હું કંઈક નવું જાણવા અને નવો વિડીયો અંદર જે લોકેશન છે તે મને બતાવું.